पंधराशे दहा रुपये रुपये पंधरा पंचवीस पंधराशे कोण रिणी पंधराशे रुपये पंचवीस पंधराशे पन्नास रुपये दोन तीन चार पाचशे रुपये सहाशे रुपये सहाशे रुपये सहाशे रुपये तीन हरबीए சூபாய் அகே அகராசோ ரூபாய் சௌதசோ ரூபாய்க்கு அகரா ரூபாய் பௌனி பந்த பந்தை பன்னசோ பன்னா பன்னா પંદરશો પુપાય પંચાશો રૂપિયા સોળ બાર તેવા તે સાડા રૂપિયા ચૌદશો રૂપિયા ચૌદશો

સોળ રૂપાયોળા એક હજાર અઠારસો રૂપિયા અકરાશો રૂપિયા પંદર સોળ સાડ સોળ બાવ ની સત્ર સતરા સાડે સતરા બાવી અશો પુપાય અઠરાશો પુપાય અઠરા પ સવા સત રૂપ સાત સાડે સત ચૌદ પંદર સો પંદર સાડે પંદર સોળાશો રૂપિયા સોળે આઠવી બગતી સાડે સોળાશો રૂપાય સાડે સોળા રૂપાય સાડે સોળા પંચાવન ચાલે સતરાશ સતરાશો રૂપાયબલ ટી હવે પંદર સો પંદર સાડે પંદર સોળ સાડે સોળ સાડે સોળ રૂપિયા સતરાશ રૂપ સતરાવશો નવશો રૂપિયા સાડ સતરા અઠરા સાઠરા એક

એક હજાર અકરા સા બારા બારાશો રૂપિયા બારાશો રૂપિયા બાર સાડે બારા પારા તેર સવા તેર સાડે ચૌદ ચૌદશો સોળશો રૂપિયા પાંચ રૂપિયા સોલા પંચવીસ સોળે પન્નાસ રૂપ સોલા પંદર નવસો રૂપિયા એક હજાર રૂપિયા પાંચ રૂપાય એક હજાર પન્નાસ અશી અકરાશો રૂપાય બાર સાડે બારા સાડે સોળ સોળો રૂપિયા સોળ પાંચ રૂપિયા રૂપિયા સોળ પન્નાસ પંચોતેર સતરાશો રૂપે સતરાશો રૂપિયા બાર તેર સાડેરાબલ ટીકા ಎಸ್ ಅಲ್ಲಿ ಐದ್ ಐದ್ ಚೌದಾ ಪಂದ್ರ ಸಾಡೆ ಪಂದ್ರ ಸಾಡೆ ಸಾಡೆ ಪಂದ್ರೆ ಕೊಡ್ಸ್ಬೋಡಿ ಎಲ್ಯ साडे पंधरा सोळा सवा सोळा साडे सोळा बावने सतराशे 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 आता एकशे बारा तेरा चौदा पंधराशे पंधरा साडे पंधरा बावने सोळा सोळाशे रुपये पन्नास रुपये सतराशे रुपये सतराशे रुपये सतराशे पाच रुपये पाचशे सातशे रुपये सातशे रुपये सात आठ नऊशे एक हजार रुपये पंचवीस रुपये एक हजार पन्नास रुपये संत बिघड एक हजार पन्नास रुपये एक हजार पन्नास સાડેગરા બાર સાડે બારાને તેરા તે રૂપાયો પન્સ રૂપિયા થી